જેટલું રામ નામ લેવાય, જેટલું swaminarayan નામ લેવાય, જેટલું રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ થાય, જેટલું હનુમાનજી મહાવીર થાય, જેટલી હનુમાન ચાલીસાના પાઠ થાય, એટલું મારા બાપ કરજો, બાકી કાંઈ હારે નહીં આવે.
શ્વાસ ખૂટશે હો,
આહા, જય હો.
શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, શ્વાસ ખૂટશે, નાડી તૂટશે, પ્રાણ ન રહે તારા અંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને
સબ ગાઈએ.
સીતારામ તણા તું રંગમાં.
આવતીકાલે તમને બધાને ખબર છે ને શું છે? Thirty first. Rajkot વાળા બધા અમારે આવ્યા છે, પાનેલિયા સાહેબ ને વાળા સાહેબ ને કલ્પેશ ને બધા. ગયા વર્ષે અત્યારે અમે રાજકોટમાં katha કરતા હતા ને થર્ટી ફર્સ્ટ અમે ઉજવો હતો. રેકોર્ડ છે રાજકોટનો. લોકોએ રિસોર્ટ બુક કરાવ્યા હતા. લોકોએ ઓલા જે ત્યાં તો ગીર નજીક પડે ને, ફાર્મમાં જઈને માળા થાય બે ફાર્મ, બે ફાર્મ થાય આમ પી પી. મને પાનેલિયા સાહેબ કહેતા હતા કે સ્વામી, રાજકોટની અંદર થર્ટી ફર્સ્ટના દિવસે રંગીલું રાજકોટ, બપોરે બારથી ત્રણ કૂતરાય હુઈ જાય ગામમાં. સાચું ખોટું? ચાર વાગ્યા સુધી બજાર બંધ. દુનિયાનું જે થવું હોય તે આપણે હુઈ જ જવાનું. અરે ત્યાંની ક્યાં વાત કરો, ઓલો ભિખારી તેને ઊંધા વાટક્યા મૂકી મૂકીને હુઈ જાય. અત્યારે કાર્યક્રમ બંધ. કોઈ પૂછે પણ વાટક્યો હું લેવા ઊંધો મૂકે? એટલે એની અંદર કોઈ પાંચ રૂપિયાનો સિક્કો નાખે, નીંદ બગડે. પાંચ રૂપિયાના કરોડ રૂપિયાની ઊંઘ બગડે, ઈ નો હાલે. કે ચાર કલાક ધંધો માત્ર બંધ. ઈ રંગીલું રાજકોટ. તમને સાંભળીને આશ્ચર્ય થાય, હનુમાન કથામાં એવું રાજકોટ પાગલ થયું કે છોકરાએ દસ દસ હજારની જે ટિકિટો લીધી હતી ને ટિકિટો બુક કરાવેલી ને એ જતી કરી અને રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર હનુમાન જન્મોત્સવ ઉજવવા આવી ગયા.
ये hanumancharita का प्रभाव है।
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા તું રંગમાં, સંતો તણા સત્સંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
આહા આહા, જય વાહ.
હરિ બોલ.
આમ જો આ સંગીત સાંભળો, મસ્ત થઈ જવાય દિનેશભાઈ. હે, ઓલી મસ્તી તો છે ને આમ કરીએ ને ઘડી ગાંડા કરે. આપણે સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિના સંતાનો છીએ મારા બાપ. આપણે દિવાળીનો ઉત્સવ ઉજવવાનો હોય, આપણે ધૂળેટીનો ઉત્સવ ઉજવવાનો હોય, હમ સૂર્ય કે પુત્ર હૈ, હમ અંધકાર કે પુત્ર નહીં હૈ.
જીવ જાણતો જાજુ જીવ શું,
આ
મારું છે આત્મા, પેલા અમર કરી લઉં ના. જીવ જાણતો જાજુ જીવ શું, મારું છે આત્મા,
પેલા અમર કરી લઉં
તેડું આવશે
જય હો. આહા,
તેડું આવશે જમનું જાણજે, તેડું આવશે જમનું જાણજે, ત્યાં પડશે સંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, સીતારામ તણા તું રંગમાં, સંતો તણા સત્સંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
આ જગતની અંદર મારી એક વાત સાંભળો કે જ્યારે યમનું તેડું આવે ને ત્યારે કોઈ રોકી ન હોય કે બચાવે ગમે એટલા. ભગવાન કામ કરે છે અગર શ્રદ્ધા ઓર વિશ્વાસ મેરે પાસ હૈ તો. બાકી મૃત્યુ કहीं से भी कभी भी आ जाती है, कहीं से भी आ जाती है.